તીર્થ માટે જો કે અમારા તીર્થની એને યાદ આવી અને તીર્થને બહુ, જો કે હું સૌ મને એટલી બધી વાત નથી કરી, પણ અમારા તીર્થને બહુ મિસ કર્યો, તો એ માટે સોરી કે અમે તીર્થને ન લાવ્યા. ખજૂર્યું પણ ભાઈમાં થોડા ખજૂરભાઈ દેખાય છે, કેમ કે ખજૂરભાઈ જેવું એમનું જીવન છે. અને વાત કરી કે એમની ચેનલ બંધ થઈ ગઈ, તો આમ મને તો પેલા સાંભળીને બહુ દુઃખ લાગ્યું, કેમ કે આપણે કેટલી મહેનત કરી હોય ખબર, એક એક સબસ્ક્રાઈબર કરવો હોય ને તો બહુ મોટી વાત કહેવાય, કેમ કે આપણે જ્યારે એને ગમીને તારે આપણને એક સબસ્ક્રાઈબ કરે ના તો.
જય માતા, જય દ્વારકાધીશ. બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે ડાયરેક્ટલી ગાડી કાઢવા બહાર આવી ગયા છે. એનું કારણ એ છે કે મારે એક જગ્યાએ ઇન્ટરવ્યૂ દેવા જવાનું છે અને ઘણા બધા મેં ઇન્ટરવ્યૂ દીધા જ છે. બે બે ઇન્ટરવ્યૂ મેં દીધા, પણ એની કરતાં હાવ અલગ જ મારું ઇન્ટરવ્યૂ છે. આપણે જવાનું છે અને રિંકુ રેડી થઈ ગઈ છે, બહાર આવે છે. આપણે ગાડી કાઢવા આવ્યા. જો આપણી ગાડી અહીંયા પડી છે. જો હું તમને નીરથી ચારેક ઓરથી બતાવી દઉં. મેં કીધું નથી ગાડી કઈ રીતની શું છે શું નહીં. જો તો આ રીતની છે ફરતી ફરતી. અને મેં ગાડી છે ને નવી નથી લીધી ભાઈ, મેં સેકન્ડમાં ગાડી લીધેલી છે. જો તમે જોઈ શકો એની કન્ડિશન તમે જુઓ, ખાલી ફરતી ફરતી હું તમને બતાવી દઉં. જો આ રીતની છે ફરતી ફરતી. જો એન્કરથી સાઈડમાંથી આવી બતાવે, જોઈ શકો છો. અંદરથી આવું છે. એક આપણે આ અસિન્ય છે ને નખાયો છે, બાકી કોઈ વસ્તુ નખાયું નથી આપણે. તો આપણે ગાડીમાં ક્યારના બેઠી ગયા, પણ હવે રીના પરમારનો ઘણો વેટ કર્યો, આવ્યા નથી. હવે આવતા હોય જણાય ને. અમારે તીર્થ જો અહીંયા બેસી ગયો છે. તારે શું છે ભાઈ, શું ખાવું છે? ફ્રૂટી પીવાની? હે, ફ્રૂટી પીવી છે ને? આપણે હોર્ન મારવી, મમ્મીને બોલાય તો. હા જો આવ્યો હો ભાઈ, ભાઈ રીના પરમાર આવે છે. હા આવ્યો હો ભાઈ, ભાઈ એ એન્ટ્રી પડે હો ભાઈ, ભાઈ આમ તો જો સિક્કા નાખે. એ કેમ છો?
મને બેહવા દઈશ.
જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ. હા
જા મમ્મી બોલાવે.
યા પગે લાગવા જવાનું ભાથી દાદા પાછમ છે ને તો હા.
એવું છે. હાલો જતા બધા ધીમે ધીમે નીકળી ગયા છે અને અમાર રીના પરમાર વાહે મેકઅપ કરે જોવા, કેમ કે મેકઅપ કરતા ભૂલી ગઈ, મોડું બહુ લેટ થતું હતું એટલા માટે ગાડીમાં એ મેકઅપ કરે જ આવી. હાલો હવે જ્યાં જવાનું છે ત્યાં. જો તો નારી અમે તીથલાને મૂકવા આવી ગયા. હાલો ભાઈ હવે જવાનું છે તારે. જો આ છે એના મમ્મીનું ઘર છે, પણ મેં એના મમ્મીનું આપણે મેં કીધેલું ઘણા ટાઈમથી મેં કીધું કે હું બ્લોગ અલગ બનાવીશ, હવે બનાવીશ ટૂંક સમયમાં. હલે મૂક્યા વસ્તુ જે મૂકવાની હોય.
હાલે તીર્થ નીચે ઉતર.
તો પાછા નારીથી નીકળી ગયા ને તોય પાછો એને થોડોક મેકઅપ બાકી રહી ગયો હતો, મેકઅપ કરે. આમ જો ક્યાં આટલો બધો મેકઅપ કરીને તારે જાવું બાપા?
કાંઈ નથી કર્યો, ખાલી પાવડર લગાવીને.
કેમ ઇન્ટરવ્યુ દેવાનો એટલે કેમેરામાં ઈ પાછું કા કેમેરામાં, ઓહો રીના પરમાર કેમેરામાં ઇન્ટરવ્યુ દેવાનો ભાઈ ભાઈ. તો હમણાં શું છે ચેનલનું મને નામ બહુ ખબર નથી, પણ હમણાં ના જઈને કહીશ. સારું આગળ બન્યા રહ્યો કન્ટિન્યુ. આપણે જ્યાં પહોંચવાનું ત્યાં પહોંચી ગયા છીએ બારિયાના ઘરે. આપણું ઇન્ટરવ્યુ જે દેવાનું હતું એ ભાઈ પણ આવી ગયા છે. કેમેરા બેમેરા બધું કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો બધા બેઠા છે. હાય જય માતાજી.
કેમ છે બીજીભાઈ? આવો આવો, કેમ છે?
હા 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 હા,
આજ પહેલી વાર અમારા ઘરે રીનાબેન અને બીજી વાર આવ્યો હો ભાઈ.
પહેલી વાર નથી ભાઈ, બીજી વાર તો બ્લોગ મેં નથી બનાવ્યા એમ ખોટું ના બોલો બ્લોગ.
હા, પણ આજ અમારા ખાસ મહેમાન કહેવાય આજ તો અમારે.
હા હું હાલે? જય માતાજી.
જય માતાજી ભાઈ, કેમ છે મજામાં?
બસ મજામાં મજામાં. જો આ અમારા ભાઈ બ્લોગર જ છે સામા, અને આ ભાઈ મારું ઇન્ટરવ્યુ લેવાના પહેલી વાર આવી.
એટલા બધા તો હું બ્લોગર નથી.
ના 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 એમ ન હાલે, કેમ કે એની બોલી ને એવું આમ કાંઈક અલગ જ છે. મારા કરતા તો છે ને આમ 10 ગણી સારી છે.
અરે બિલકુલ નહીં નહીં બીજીભાઈ, એવું તો કશું છે નહીં. આ બીજીભાઈ આપણા ખોટા વખાણ કરે છે ભાઈ. બીજીભાઈ તો કે
ના ના હું ખોટા વખાણ નથી કરતો. જો તમને એવું લાગતું હશે ને તો મારું છે ઇન્ટરવ્યુ આવશે ને એટલે હું છે ને મારી સ્ટોરીમાં મૂકીશ.
જો તો રીનાબેન ફેમસ.
તમે ખાલી મારો અવાજ જોજો ને એમનો અવાજ જોજો, પછી મને છે ને મારા આ બ્લોગમાં કોમેન્ટમાં જણાવજો.
નહીં નહીં, એવું નથી બીજીભાઈ. આ તમારું એક સારા એવા તમે વ્યક્તિ છો એ તમે દર્શાવો છો કે તમે બીજાને મોટા દર્શાવો છો, એ તમારી એક સારી વાત છે.
હા હા
અને મિત્રો, તમને બધાને ખબર છે કે એઝ એ ઘણા ટાઈમથી હું સોશિયલ વર્ક કરું છું. અલ્પેશ ગુજરિયા નામની મારી ચેનલ પણ હાલે છે. આજે પ્રમોટ તો નથી કરાવતો, પરંતુ ખાસ કીધું કે મારું નામ જ અલ્પેશ ગુજરિયા છે અને ચેનલ પણ એ છે. હું નાના બાળક. હા, તો મિત્રો પીજીભાઈ છે, એમને બહુ સારો એવો સ્વભાવ છે અને એમનું એક મોટા પણ એ છે કે એ નાનામાં નાના માણસને પણ એક સારી એવી રિસ્પેક્ટ આપે છે. અને હું એક એમની આગળ એક નાનો સ્મોલ માણસ કહેવાય અત્યારે.
હા ના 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 ના, મારા માટે તો બહુ મોટા છો તમે, એવું ના હોય.
નહીં નહીં, એવું કશું નથી. અને પીજીભાઈ તમે જોયું કે ગુજરાતના મોસ્ટ, મતલબ કહેવાય ને કે અત્યારે એક્ટરમાં એમનું નામ છે પીજીભાઈનું ને રીનાબેનનું,
જો બેટા
બરાબર? તો શું કહેવા માંગો છો પીજીભાઈ, આજે તમને કેવું લાગ્યું આમ આવવામાં કે રસ્તામાં કે તકલીફ?
તકલીફ તો શું છે કોઈ જાતની પડી નથી, પણ મને આમ અંદરથી એવું હતું કે જલ્દી હું પહોંચું.
કાલ જવા.
એમાં શું છે થોડુંક આના લીધે લેટ થઈ ગયું, કેમ કે મારા તીર્થને મૂકવા જવાનો હતો એટલા માટે.
એવું છે.
હા
અને તીર્થભાઈને તમે સાથમાં નથી લેવા આવ્યા,
એમાં એવું છે ગમે ત્યાં હું જાઉં ને પણ તીર્થ પર છે ને સારે જ ન હોય, એ ઘરે જ હોય એમ.
એવું છે.
હા હોય.
મિત્રો, એક સારી વાત છે કે એમના સન છે ને પીજીભાઈ, એમને એવી ટેવ નથી પડાવી કે તે સાથે, કારણ કે બંને જણાનું કામ આઉટડોર હોય છે અને એક્ટર છે એટલે શૂટિંગનું કામ બહુ જ રહેતું હોય છે. એટલે એમનો જે સન છે ને એમને મામાના ઘરે મૂકી
જય માતાજી. જય માતાજી.
હા, એ ભાઈને પૂછો કે તમે તમારી ચેનલ એટલા બધા સબસ્ક્રાઈબર છે, એટલી બધી ઇન્કમ આવે છે, તો એના વિશે તમે કંઈક કહેશો એમ.
હું આ હા, તમારી ઇન્કમ શું છે, હું છે, મને અમને કયો હવે શું કરો છો તમે?
હા, મારી ઓકે ઓકે, તો મિત્રો
અને ઇન્ટરવ્યુ જો હું તમને કહું, એક એવું નથી દેવા આવ્યું કે મારું નામ બને કે જેથી કરીને હું દેવા આવું, પણ એ એક ભાઈ એક એવું કામ કરે છે ને એટલા માટે હું સિહોરથી મેં ધક્કો અહીંયા માટે કર્યો.
હા હા બિલકુલ બિલકુલ બિલકુલ, સરસ, સાચી વાત કીધી તમે કે મિત્રો ઇન્ટરવ્યુ તો ભાઈને નથી દેવાનું, ઇન્ટરવ્યુ મારે લેવાનું છે.
હા
અને ભાઈ મારા કારણે ઠેઠ સિહોરથી ભાવનગર આવ્યા છે અને એ પણ સામે ચાલીને વિજયભાઈના ઘરે આવ્યા છે અને એક મહેમાન તરીકે આવ્યા છે. આજે કોઈ એક્ટર તરીકે નથી આવેલા તમે. પહેલી વાત તો તમે મહેમાન તરીકે આવ્યા, બરાબર?
હા, હું એક એક્ટર તરીકે કે એવું નથી કે મારું બહુ મોટું નામ છે એટલા માટે નથી, પણ એક ઈ ભાઈ છે ને મને બહુ ગર્વ થાય છે કે સેવાનું કાર્ય કરે છે.
હા. અને મારું જે કામ છે મિત્રો ને એ એવું છે કે જે નાના બાળકો હોય ને, માનો કે 1 થી 8 ધોરણ ભણતા હોય છે, તો એમને માનો કે પેન, દફતર, યુનિફોર્મ કે પછી કોઈ પણ નાની મોટી જરૂરિયાત હોય તો એ હું પૂરી કરતો હોઉં છું. અને ઓલમોસ્ટ આપણે ઘણી બધી જરૂરિયાતો પૂરી કરી છે. મારું નામ છે Alpesh Gujariya. As a Alpesh Gujariya YouTube channel અંદર તમને આ બધી વસ્તુ જોવા મળે છે. અત્યાર સુધીમાં 250 થી 300 બાળકોની મદદ કરી ચૂક્યો છું, પરંતુ મારી જે યુટ્યુબ ચેનલ હતી એ અત્યારે ડિલેટ થઈ ગઈ છે. જેમાંથી હું કમાતો હતો, જેમાંથી કમાઈ અને બાળકો પાછળ ઇન્વેસ્ટ હતું, એ બધું ડિલેટ થઈ ગયું છે અને હવે કોઈ ઇન્કમ સોર્સ રહી નથી. એઝ એ બિઝનેસમેન છું, 2-3 દુકાન ચાલે છે, પરંતુ એ તો ઘર માટે ચાલે છે. એટલે સોશિયલ વર્ક કરવા માટે મેં કીધું સોશિયલ મીડિયાની ઇન્કમ જોવે. એટલે ભાઈએ મને કીધું બીજીભાઈ કે તમારી માટે હું ખાસ બ્લોગ બનાવીશ, તમારી મદદ કરીશ.
હા,
એટલે મને બહુ સારું લાગ્યું. અને પીજીભાઈ એક ફોનની અંદર રીનાબેનને પણ સાથે લાવ્યા અને પીજીભાઈ પણ આવ્યા. And thank you very very much.
Thank you તમને કે તમે સેવાનું કાર્ય કરો. એની ટાઈમ ગમે તે જરૂર હોય તો મને કોલ કરો.
બિલકુલ. અને પીજીભાઈને મળવું એટલે એક માનો ને કે એક બહુ મોટી વાત છે, કારણ કે મોટી વાત છે.
નાની વાત છે, બહુ મોટી વાત નથી.
હર કોઈ એક્ટર હોય એ પોતાને નાનો દર્શાવતો હોય છે, પરંતુ પીજીભાઈ જે છે એ એક જમીનથી જોડાયેલો માણસ છે.
સારું હલો, તો આપણે ભાઈ ઇન્ટરવ્યુ લેશે, આપણે ઇન્ટરવ્યુ એમને આપી દઈએ.
હા, અને હવે હું બીજી
ભાઈ માઇક નવું આપી દીધું છે, અમે બે બે ગયા ને. હા જો, હાલો હાલો બોલતો.
હલો, જય માતાજી, કેમ છો બધા મિત્રો?
અહીંયાથી પણ પ્લે થશે ભાઈ.
જો સામે જો એક કેમેરો છે,
મને કહી દો ખાલી ચાલુ
અહીંયાથી
હા ગોબરો છે.
બંધ
ચાલુ બંધ થાય, ચાલુ થાય એટલે રેડ. ઓકે ને?
આ ખાલી જે મારા હાથમાં એક છે ને, ખાલી આ એક 35,000નું છે.
વાહ,
અત્યારે પછી 28,000 પ્રાઇસ છે પાછી.
એકવાર કયો ખાલી.
અત્યારે
અત્યારે 28,000 રૂપિયા છે
પણ એને લીધું તારે મેકઅપ કરો વેનથી મેકઅપ માટે.
આ 35,000નું છે, પણ અત્યારે આપણે મેકઅપ કરીશ.
હાલની પ્રાઇસ, 28,000 રૂપિયા છે. ઓકે
આ છે અત્યારે 28,000માં મળી રહેશે એવું કહે છે ભાઈ. એમણે જ્યારે લીધું ને ત્યારે એમને 35,000માં પડ્યું હતું.
મિત્રો, ઇન્ટરવ્યુ ચાલુ થાય છે અને તમે કંઈક અમારો સેટઅપ તમે જોઈ શકો છો.
જો તો મારું ઇન્ટરવ્યુ હતું ને એ તો બધું લઈ લીધું છે, કેમ કે હું બધું આખું ઇન્ટરવ્યુ તો તમને આમાં ના કહી શકું, કેમ કે આમાં જો બધું હું તમને સંભળાવી દઉં તમને તો આ ભાઈનું તમે ઇન્ટરવ્યુ ના જોવો.
બિલકુલ.
જો આ રીતનું કાંઈક સેટઅપ હતું. અહીંયા રીના પરમાર છે, બધા બેઠા છે, કેમ કે ઇન્ટરવ્યુ છે ને આ ભાઈની ચેનલમાં આવશે. આપણે એ ભાઈ પાસે જાણીએ કે કઈ ચેનલમાં ઇન્ટરવ્યુ આવશે ને કેમાં આવશે એ આપણે.
તો મિત્રો નમસ્કાર, આપણે જે આ ઇન્ટરવ્યૂ છે એ અલ્પેશ ગુજરિયા નામની યુટ્યુબ ચેનલ છે એમાં આવવાનું છે. અને અલ્પેશ ગુજરિયા નામની જે યુટ્યુબ ચેનલ છે એની અંદર જે સબસ્ક્રાઈબર છે ને મિત્રો 400-500 આજુબાજુ છે. એટલે એક અલ્પેશ ગુજરિયા નામની એક તમને ઉપર પણ મળશે, એ ફેક બનાવેલી છે અને એમાં મારા ઘણા બધા વિડીયો છે, તો એનાથી તમે ચેતજો, કારણ કે એની અંદર અત્યારે 16,000 સબસ્ક્રાઈબર છે, જે મારી ઓલ્ડ ચેનલ હતી અને કોકે પાસવર્ડ લીક કરી અને અત્યારે એ કવર કરી લીધેલી છે. તો મારી જે નવી ચેનલ બનેલી છે અલ્પેશ ગુજરિયા, તમને જોવા મળશે 400-500 સબસ્ક્રાઈબર આજુબાજુ. તો એમાં એને સબસ્ક્રાઈબ કરજો.
હા, તો નીચે છે ને આમ તો નહીં પણ એની આઈડી મેં અહીં નીચે મેં આપી દીધેલી છે, તમે ના જઈને સબસ્ક્રાઇબ કરી લેજો. તમે શું કહેશો, કેમ લાગ્યું ઇન્ટરવ્યુ તમારું?
ઇન્ટરવ્યુ તો એક બાજુ રહ્યું, પણ ભાઈમાં થોડા ખજૂરભાઈ દેખાય છે, કેમ કે ખજૂરભાઈ જેવું એમનું જીવન છે. જો એમને માળાય પહેરીશ ખજૂરભાઈ જેવી.
જો નહીં મિત્રો, ખજૂરભાઈ તો ભગવાન છે અને હું જે
પણ મારું કેવું એમ છે કે જો એની જેટલી આવક કદાચ તમારે હોય ને તો તમે કાંઈ ખજૂરભાઈ થી કમ નથી.
હા તો બિલકુલ હા. જો કે મિત્રો અત્યારે તો આપણી ઝીરો આવક છે સોશિયલ મીડિયાની, છતાં પણ આપણે ખૂબ જ બાળકોની મદદ કરીએ છીએ. અને જો આ યુટ્યુબ ચેનલ તમારા સપોર્ટથી જો આપણી ચાલે ને ભાઈ, તો હું એટલા બધા બાળકોની મદદ કરી શકું અને એટલા બધા માણસોના આંસુ લૂછી શકવાની મારામાં તાકાત છે મિત્રો. અને આ બધું હું શીખ્યો છું એ ખજૂરભાઈથી શીખેલું છું, કારણ કે ખજૂરભાઈ મારું એક મોટિવેશનલ એક પાત્ર છે. ખજૂરભાઈને જોઈને જ આપણે આ કામને ચાલુ કરેલું છે મિત્રો.
એવું છે. બોલો.
અને પેલા તો એમને વાત કરી કે એમની ચેનલ બંધ થઈ ગઈ, તો આમ મને તો પેલા સાંભળીને બહુ દુઃખ લાગ્યું, કેમ કે આપણે કેટલી મહેનત કરી હોય ખબર, એક સબસ્ક્રાઈબર કરવો હોય ને તો બહુ મોટી વાત કહેવાય, કેમ કે આપણે જ્યારે એને ગમીને તારે આપણને એક સબસ્ક્રાઈબ કરે ને આ તો કેટલી આખી ચેનલ વહી ગઈ, તો મને તો બહુ દુઃખ લાગ્યું. તો દુઃખ લાગ્યું એ તો કાંઈ વાંધો નહીં, પણ તમે બધા હજી આવો સપોર્ટ કરો ને તો હજી એમની ચેનલ આગળ આવી જશે.
હા મિત્રો, મારી એક નહીં પરંતુ રીનાબેન એક ચેનલની વાત કરી, મારી બે ચેનલ ગઈ છે. એક તો 2 લાખ સબસ્ક્રાઈબરવાળી હમણાં જતી રહી છે, ટર્મિનેટ થઈ ગઈ છે. અને બીજી એક અલ્પેશ ગુજરિયા નામની ચેનલ હતી, એની અંદર મારા ઘણા બધા વિડીયો છે. એ આફ્રિકાના કોઈક હેકરે મારી હેક કરી છે અને હાલમાં પણ એ યુઝ કરે છે મિત્રો. એટલે અલ્પેશ ગુજરિયા નામની જે નવી ચેનલ છે એને સપોર્ટ કરજો. 400-500 સબસ્ક્રાઈબર છે એને સપોર્ટ કરજો. 16,000 18,000 જે સબસ્ક્રાઈબર છે એ અત્યારે હેક થઈ ગઈ છે મિત્રો. એટલે આપણે નવી ચેનલ બનાવી છે અને ફેક આઈડીવાળા મારો ફોટો પણ યુઝ કરે છે, એટલે થોડુંક પીજીભાઈ તમને સમજાવી દેશે કઈ ચેનલ સબસ્ક્રાઈબ કરવી.
હા, થોડા શું છે એનાથી ચેતવીને રહેજો, કેમ કે એની આઈડી છે ને મેં નીચે મેં આ મૂકી દીધેલી છે, બધા ના જઈને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ટૂંક જ સમયમાં મારું આમ ગણો ને તો હું કેમ કહું છું કે ટૂંક સમયમાં મારું સોંગ આવશે, એમ ટૂંક સમયમાં મારું ઇન્ટરવ્યુ આવશે. અને આની પહેલાં મેં જે બે ઇન્ટરવ્યુ આપ્યા ને એની કરતાં હાવ એટલે હાવ અલગ ઇન્ટરવ્યુ છે આવડા.
બિલકુલ બિલકુલ, કોશિશ કરી છે અમે સારામાં સારું ઇન્ટરવ્યૂ લેવાની ભાઈની, અને બહુ સરસ મજાનું તમારે પીજીભાઈ ઇન્ટરવ્યૂ આપ્યું છે.
હા,
આમને આવો નવો સપોર્ટ બનાવતા રહેજો, કારણ કે પીજીભાઈ અને રીનાબેનનું જીવન છે ને ખૂબ જ સરળ જીવન છે. આમના જીવનમાંથી પણ તમે લોકો શીખજો. કદાચ ફેમિલીમાં તમારા વાઈફ સાથે વિડીયો જોવો ને તો તમારી વાઈફને કહેજો કે જો આનાથી કંઈક શીખો. મતલબ રીનાબેનથી ઘણું બધું શીખવામાં મળે છે મને.
હા,
પીજીભાઈમાંથી પણ ઘણું બધું શીખવા. તમે અગર જેન્ટ્સ જોઈ રહ્યા છો તો તમને પણ પીજીભાઈમાંથી કંઈક સંસ્કાર શીખવાની જરૂર છે મિત્રો. બહુ જ એટલે બહુ જ લોયલ છે બંને જણા અને સારી એવી ફેમિલી છે. ભગવાન માતાજી અને મારા ગુરુદેવ એમને હંમેશા ખુશ રાખે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
Thank you so much ભાઈને. તો સારું હાલો, કેમ કે જમવાનો બહુ ટાઈમ થઈ ગયો, તો હવે જમી લઈએ.
ઓકે,
ભૂખ ના લાગી ભાઈ? હવે હું છે થોડોક મારે દેશી લુકમાં આવી જાઉં. આ ઇન્ટરવ્યુ હું થોડોક અલગ હતો, પણ હવે કહી દઉં. જમી લીધું? જમી.
જમવાનું બાકી છે, આપણે ખરા જમવાનું બાકી છે. અને આજ દી બહુ સારો ગયો, કેમ કે વરસાદ આવવાનું સવારનું લાગતું હતું પણ આવ્યો નહીં. અને ઇન્ટરવ્યુ પૂરું થયું ને પછી છાંટા આવવા મળ્યા.
એટલે આમાં એવું હોય કેમ કે ઇન્ટરવ્યુ એ માટે હતું, કેમ કે વરસાદ એ માટે ના કે ભગવાનને પણ ખબર હોય કે આ એક ભાઈ છે ને એક ગરીબ માટે સેવા કરે છે.
લાગે
બિલકુલ.
નીચે વી આવે છે ઇન્ટરવ્યુ બીટરવ્યુ બધું દઈને જમવાનું તૈયાર છે કે આને ભૂખ એટલી લાગી ને.
તમારે કોઈને આવવું હોય તો આવો, ન આવવું હોય કાંઈ નહીં.
હાલો હાલો ભાઈ, તો જમી લઈએ.
હા, જમી લે, જમી લે. તો રીનાબેન જો સૌથી પહેલા બેસી ગયા છે.
સારું હાલો, તો આપણે જમી લઈએ.
બેન બાબુ.
ભાઈ છે ને ગિફ્ટ લાવ્યો છે, કોના માટે છે? તીર્થ
તીર્થ હાટુ ગિફ્ટ લાવ્યા છે, હું ખોલું છું.
મારી છોકરી હાટું લેવા હતા ડોક્ટર. આ છોકરી ડોક્ટર બનવાની છે એટલે એના માટે
નથી ભાઈ.
અમારા તીર્થ આવા નાના નાના રમકડા બહુ ગમે છે.
હા, ઓલા બધી ગાડી છે.
Thank you so much તમને અમારા તીર્થ માટે.
ના ભાઈ ના, નહીં નહીં, આ તો છે ને હજી બહુ સિમ્પલ છે. મારી પાસે હું તીર્થભાઈ માટે બહુ સરસ મજાના રમકડા લાવીશ, કેમ કે મારી રમકડાની ચેનલ છે. આ તો જલ્દી જલ્દીમાં આવી ગયો ને હું, એટલે મને શરમ આવી ગઈ, હું નાના નાના રમકડા આપું.
ના ભાઈ, એવું ના હોય,
બાકી મારી પાસે તો છે ને બહુ સારા રમકડા છે અને તીર્થને જ્યારે પણ હું નેક્સ્ટ ટાઈમ મળીશ ને તો સરસ મજાની સુપર કાર આપીશ. આ મારો વાયદો છે, સુપર કાર આપીશ તમારા તીર્થને.
ના
અને એવી
એમાં એવું છે, બે કોથળા ભરાય ને એટલા રમકડા છે, પણ નાના નાના બેન ગમે, કેમ કે આ બધા જ્યાં જાય ને હારે લઈ જઈએ.
પણ હું શું કહું છું તમને કે આ નાનું લાવ્યો ને મને થોડીક શરમ આવે કે ભાઈ હું આવા લઈ ગયો એમ લાવી લાવીને એમ.
ના ના ના.
તીર્થભાઈ માટે આપણે સુપર કારનો આપણો વિજયભાઈ સુપર કાર આપવાની તીર્થભાઈને આપણે પાક્કું, અને એ પણ હાઈ સ્પીડ આપીશ.
જમાશે. ધીરજભાઈને કહેજો જમા રહેશે,
અને એ પણ કેવી આપીશ, હાઈ સ્પીડ આપીશ, 500 મીટરની રેન્જ વાળી આપીશ તીર્થને. 500 મીટર તું ઘરે બેઠા બેઠા 500 મીટર સુધી તું છે ને ગાડી આપીશ.
ઓહો,
દોડાવી શકી રિમોટ થી.
હા
Thank you ભાઈને, અલ્પેશભાઈને તીર્થ માટે.
બિલકુલ.
જો કે અમારા તીર્થની એને યાદ આવી અને તીર્થને બહુ, જો કે હું સૌ મને એટલી બધી વાત નથી કરી, પણ અમારા તીર્થને બહુ મિસ કર્યો, તો એ માટે સોરી કે અમે તીર્થને ન લાવ્યા.
હા, મારી ગણતરી હતી જ કે તમે તીર્થને લાવો, પણ તમે તીર્થને ન લાવ્યા, એટલે તમારે તીર્થને એકવાર મને મળાવવો પડશે, બરોબર?
ચાલો મિત્ર, રીનાબેન છે, આ વિજયભાઈ પરમાર અને આ.
ઓકે. એવું દઈને ડાયરેક્ટ ઘરે પહોંચી ગયા. અમારે તીર્થો એ કેવું કર્યું?
તીર્થ આમ કરીને આમ એને એમ કે આ શું છે, લિપસ્ટિક છે, એટલે આમ કરીને આમ.
આ કરતા ક્યાં લગાડી? સમજો ઓટે.
શું થાય, શું થાય, મરી જાવી કે તો હવે નહીં કરું કે હવે હું નહીં કરું નહીં.
હવે ખાવી છે?
હવે નથી ચાલુ કર્યું. હાલો આપણે બાબાઈ ઘરે મમ્મી આગળ જવાનું. હાલો હાલો, બસ બસ, આમ તો એસી ફૂલ કરી લે.
હે.
બંધ છે ગાડી કે ગાડી બંધ છે.
સારું હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહો. જોઈએ વાગી ગયા છે 100, કેમ કે ફરમાઈશના વીડિયો બનાવવાના છે.
હું આજે ગઈ હતી સાડી લેવા, મેં લીધી છે 4 સાડી.
તો ઘરે આવી ગયા. ઘરે તો આમ ગણો તો વહેલા આવી ગયા હતા, કેમ કે 100 વાગે ગયા. પછી કઈ બ્લોગમાં ન લીધું. તમને બધાને ખબર છે આજ રાંધણ શર્ટ છે, એટલે બધા શું છે બૈરા રાંધતા તો એટલે ફ્રી તો કાંઈ હોય નહીં. વાગી ગયા છે 11 અને એ છે ને નકરી હાડીઓ જ લે લે કરે. 4 હાડી લઈ હું તમને બતાવું તો તમે જોવો તો ખરા, આમ જો આ 4 હાડી હું ઘોડો લઈ જવાની છે. કેમ લાગે રીના પરમાર?
કેવી છે? હારી છે.
હા મસ્ત છે, નાઈસ સાડી લઈ લીધી છે બધી. એવું ઊંઘ આવે છે ને, બહુ થાક લાગ્યો છે.
કેટલું રાખ્યું ખબર છે?
કેટલું રાંધ્યું? 32 ભાતના ભોજન તો નથી બનાવ્યા.
સણાનું જો ખીર બનાવી, બતાવવાની ખીર બનાવી, તીખી રોટલી, મોળી રોટલી, પછી શેવડો, પછી ફરસી પૂરી, પછી સોળા ફળી, હા, પછી ચણાનું શાક, પછી મઠનું શાક, પછી આખો ભીંડો, ગુવાર, પછી કેટલું બનાવ્યું છે હજી, કેટલું હું બનાવ્યું હતું બીજું, પછી ભૂંગળા બટેટા, પાણીપુરી, પછી
હવે ભાઈ ઓહો બહુ બનાવ્યું.
કેટલું છે હજી કાલ દેખાડી.
ભલે 4 સાડી લીધી વાંધો ને, ભલે લીધી, કેમ કે એ પ્રમાણનું મને માય જાન મને આપે પણ છે એવું. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આશા રાખું છું કે મારો બ્લોગ સારો લાગ્યો છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. Bye bye. Tinku.
Bye bye, જય માતાજી, ગુડ નાઇટ બધાને. તો મારી હાડીઓ કેવી લાગી તે કમેન્ટમાં મને કહેજો. Bye bye.